તો ફાઇનલી મિત્રો અત્યારે તો તુલસી શ્યામની અંદર હરણ જોવા મળ્યા અહીંયા. જો અહીંયા હરણ જોવા મળી ગયા છે મિત્રો. કેટલા બધા હરણ જોવા મળ્યા અત્યારે મિત્રો.
હરણજી આમ જોયો.
તુલસી શ્યામની અંદર સાબર. તો મિત્રો સાબર જોવા મળી ગયું છે તુલસી શ્યામની અંદર મિત્રો જો.
હા મિત્રો મોર જો.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં જ છો મિત્રો? તો બધાને જય માતાજી, જય બાપા સીતારામ મિત્રો. તો તમને ખબર જ હશે મિત્રો કે પાછળ શું દેખાય છે મિત્રો. તો મિત્રો અમે આવી ગયા છીએ અત્યારે તુલસીશ્યામ મિત્રો. તો અત્યારે જો તુલસીશ્યામ આવી ગયા અને મિત્રો અત્યારે ફ્રેશ થઈ છે મિત્રો. અમારા વિશાલભાઈની તો અહીંયા ફ્રેશ થાય છે. આપણે આવી ગયા છીએ તુલસીશ્યામ. આપણે આવી ગયા છીએ પેલા ગેટે તુલસીશ્યામની અંદર મિત્રો. તો મિત્રો કાલે તો મિત્રો તમને ખબર જ હશે, વિડીયો જોયો જ હશે મિત્રો. તો કાલે અમે લોકો હતા મિત્રો આંબરડી સફારી પાર્કની અંદર મિત્રો. તો આંબરડી સફારી પાર્કની અંદર મિત્રો બાર વાગ્યાથી પાંચ વાગ્યા સુધી અમે આંબરડીની અંદર હતા મિત્રો. ને મિત્રો ત્યાંથી ને આવ્યા હતા અહીંયા છ વાગી ગયા. છ વાગે કાંઈ તુલસીશ્યામ કાંઈ મિત્રો અંદર એન્ટર થવા દીધો નહીં મિત્રો. તો પછી અમે રાત રોકાઈ ગયા મિત્રો ને આવી ગયા મિત્રો રાત રોકાવા માટે ઉના મિત્રો. તો ઉના મારા દાદાના ઘરે રાત રો રાત રોકાણા. તો મિત્રો મારા દાદાના ઘરે અમે ઉના રાત રોકાવા ગયા મિત્રો. રાત રહીને પછી અત્યારે મિત્રો જો તુલસીશ્યામ આવી ગયા. તો વિડીયોની અંદર કન્ટિન્યુ બન્યા રહેજો મિત્રો. અહીંયા તુલસીશ્યામની શેર કરાવીએ મિત્રો, ખૂબ જ મજા આવશે મિત્રો. અને આજે અગિયારસનો મેળો છે મિત્રો તુલસીશ્યામની અંદર મિત્રો, ખૂબ જ મજા આવશે મિત્રો મેળાની મોજ કરવાની મિત્રો. અહીંયા મોટો મેળો ભરાય છે મિત્રો તુલસીશ્યામની અંદર મિત્રો. ને મિત્રો અહીંયા વન્ય પ્રાણીઓ જોવા મળે છે મિત્રો અલગ અલગ. અમે રાતે આવ્યા હતા અહીંથી અમરેલીથી ડાયરેક્ટ અહીંયા મિત્રો, હોપટ આવ્યા હતા ગીરની અંદર મિત્રો. તો ગીરની અંદર મિત્રો જોવામાં તો મિત્રો અમને ઘણા મોર જોવા મળ્યા, હરણ જોવા મળ્યા, સાપ જોવા મળ્યા મિત્રો. ઘણી બધી વસ્તુ જોવા મળી છે મિત્રો. તો વિડીયોની અંદર કન્ટિન્યુ બન્યા રહેજો બધા.
તો ફાઇનલી મિત્રો અમે તુલસીશ્યામમાં આવી ગેટેથી અને ગીરમાં આવી થોડીક જઈ જોતા જોતા અને થોડુંક આઘું છે હવે ના જઈને મળી. જો આમાં તમને કંઈક જનાવર બનાવર દેખાય તો આગળ તમને દેખાડી.
મોર મોર દેખાય પાછળ.
મોર,
હરણ એવું જોવા મળશે મિત્રો.
હરણ, કાબર કાબર.
હરણ સાબર જોવા મળવા છે મિત્રો.
અને આજે સાત વાગે ગેટ બંધ થઈ જાય અને સવારે સાત વાગે લગી ખુલે છે, આઠ વાગે બંધ થઈ જાય. તો સાત વાગે આવો ને, સાત વાગ્યા પહેલા આવજો, ગેટ બંધ થઈ જાય. આવતો એટલે સાત વાગ્યા પહેલા નીકળી જવાનું.
નજીક છે
તો મિત્રો જો અમે મજા આવે ગાડી કારણ ગીરમાં જોરદાર. જોઈ લો જંગલ કેવું જોરદાર છે.
ગીરની અંદર હો, ગીરની મોજ મજા આવે. તો જનાવર જોવા નહીં મળતા અત્યારે, કેમ કે સાત વાગ્યા, સાત વાગે અમે એન્ટર થઈ ગયા આજે તો, કેમ કે અમે રાત રોકાણેલા હતા એટલે ડાયરેક્ટ ઉનાથી અહીંયા વી અત્યારે સાત વાગે ડાયરેક્ટ જ વી તુલસી. કાલે બેઠા હતા, કાલે ઘણા બધા જનાવર જોવા મળ્યા, સાપ જોવા મળ્યા, પછી હરણ જોવા મળ્યા હતા, મોર જોવા મળ્યા હતા, સાબર. અત્યારે કઈ દેખાતું નથી, આગળ તમને દેખાડી સાબર છે. હજી આપણે આગળ જવાનું છે ગીરની અંદર, એ જોવા માટે.
તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો, ખૂબ જ મજા આવશે. નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો ને તમને ટ્રાવેલ વ્લોગ, કોમેડી વ્લોગ, બધે અલગ અલગ ટાઈપના વ્લોગ જોવા મળી જશે.
મસ્ત.
તો મિત્રો જોઈ કેવું જોરદાર છે. મને એમ કે મને તો એવી ફિલિંગ આવે ખાટલો લઈને એવું.
ઠંડો પવન એટલો આવે છે, વાદળ છે.
વાદળા થઈ ગયેલા છે બરોબર. વરસાદ આવે તો હકીકતમાં મજા આવે. શું પડલા બહુ મજા આવે વરસાદ આવે તો.
વરસાદ આપણે આવવાનો, વરસાદ ના લાવવાનો.
હા, હનુમાન ગાળાનો બી પાર્ટ આવવાનો છે. પાર્ટ ટુ પાર્ટ અલગ અલગ આખી સ્પેશિયલ ટ્રાવેલ બ્લોગ જ છે.
તો ફાઇનલી મિત્રો આપણને જોવા મળી ગયા છે હરણ મિત્રો, મસ્ત મજાના છે હરણ. જોવા અહીંયા
હરણિયા જોવા મળી ગયા.
કેટલા બધા હરણ છે જોવા અહીંયા તુલસી શ્યામની અંદર મિત્રો હરણ જોવા મળી ગયા. આ બાજુ જો એક મસ્ત મજાનું છે અહીંયા, જો કેવું એટલું
કેટલા છે?
પાંચ છ છે. જો
ભાઈ ભાઈ
<laughs>
મિત્રો, તો હરણ જોવા મળી ગયું, બરોબર.
તો ફાઇનલી મિત્રો આપણે હરણ જોવા મળી ગયા છે મિત્રો. તો વિડીયોને લાઇક શેર કરજો મિત્રો. હજી આપણે જોવાનું છે મિત્રો ઘણું બધું મિત્રો, તો વિડીયોની અંદર કન્ટિન્યુ બન્યા રહેજો. જો આ ગીરનો નજારો કેમ પણ, જો આ વિશાલભાઈ કેમ ફૂલ મોજ. તો મિત્રો અહીંયા ઊભું રહેવાની તો મને છે મિત્રો. તો આપણે હવે નીકળીએ મિત્રો અંદર મંદિરે મિત્રો. ચાલો મળીએ પાછા. તો ફાઇનલી મિત્રો આપણે તે અત્યારે પહોંચી ગયા તુલસી શ્યામની અંદર મિત્રો. તમે લોકો જોઈ શકો છો મિત્રો, આપણે પહોંચી ગયા અત્યારે તુલસી શ્યામમાં. આ છે તુલસી શ્યામનો બસ સ્ટેન્ડ. હવે જવાનું છે દર્શન કરવા માટે મિત્રો. વિશાલભાઈ તો તૈયાર થઈ ગયા અત્યારે. તો ચાલો મિત્રો હવે જઈએ આપણે ગરમ પાણીના કુંડ જોવા માટે. ગરમ પાણીનું શું રહસ્ય છે મિત્રો. તો જો અહીંયા ગરમ પાણીના કુંડ છે મિત્રો, તો આપણે જવાનું છે અત્યારે જોવા માટે. આ છે મંદિર ઉપર, ડુંગરા ઉપર. તો ફાઇનલી મિત્રો આપણે ગરમ પાણીના કુંડ જોવા માટે આવી ગયા છીએ. ગરમ પાણીના કુંડ અહીંયા મિત્રો એવી કંઈક માન્યતા છે મિત્રો કે આ ત્રણ કુંડ છે. જો મિત્રો અલગ અલગ કુંડ છે મિત્રો. એકમાં ગરમ પાણી હોય છે, એકમાં ઠંડુ પાણી હોય છે, એમ હોય છે કંઈક ત્રણ કુંડ છે મિત્રો, ગરમ પાણીના કુંડ. અહીંયા માહિતી છે બધી, તમે લોકો જોઈ લેજો મિત્રો, વાંચી લેજો આ બોડિયું કે શું છે મિત્રો આનું રહસ્ય. અત્યારે તો પાણીના ધુમાડા નીકળે મિત્રો. આમાં અલગ જ કંઈક છે મિત્રો, કંઈક એ રહસ્ય છે મિત્રો આનું, કંઈક અલગ અલગ કંઈક રૂકમણીનું છે મિત્રો. તમે લોકો જોઈ લેજો ગરમ પાણીના કુંડમાં શું મિત્રો ઓલું છે. આપણે સામેની સાઈડમાં એક બોડિયું છે મિત્રો, તો આપણે બે વાંચી લઈએ મિત્રો કે શું છે એમ. તો મિત્રો આ કુંડની અંદર જો ગરમ પાણીના કુંડનો ઉલ્લેખ કરેલો છે મિત્રો કે આની અંદર મિત્રો પાણીની અંદર મિત્રો એકાવન ડિગ્રી તાપમાનનું ઓલું છે મિત્રો, કે આમાં એકાવન ડિગ્રી તાપમાન ગરમ પાણી હોય છે મિત્રો. ને મિત્રો આમાં કોઈ પણને હાથ પગ કરતા હોય, દુખાવો હોય છે મિત્રો, તો આ પાણીથી મિત્રો સારું થઈ જાય છે એવું શ્રી કૃષ્ણએ ઉલ્લેખ કરેલો છે મિત્રો. આવું બધી આની અંદર મિત્રો આ બોડીની અંદર ઉલ્લેખ કરવામાં આવેલો છે મિત્રો. આ રહસ્ય મિત્રો સાચું છે મિત્રો કે આ ગરમ પાણીની અંદર મિત્રો રોગો ગમે હોય મિત્રો મટી જાય છે તુલસીશ્યામની અંદર મિત્રો. જો એક બોડીઓ અહીંયા પણ છે મિત્રો.
તો ફાઇનલી મિત્રો આપણે અત્યારે ડુંગરો ચડવા મળ્યા છે એ તુલસી શ્યામનો મિત્રો. થોડુંક ચડ્યા મિત્રો હતા, આપણે આપી ગયા અત્યારે અડધો ડુંગરો ચડ્યા અત્યારે. વિશાલભાઈ તો પાછળ છે હજી, હાફ ચડવા મળ્યો છે મિત્રો. જો સવાર સવારમાં ભૂખ્યા, કેમ કે નાસ્તો કંઈ કર્યો નહોતો મિત્રો, ચા પીને નીકળી ગયા હતા અમે ઉનાથી મિત્રો. નાસ્તો કરવાનો છે દર્શન કરીને મિત્રો. એટલો ડુંગરો ચડ્યા છે આપણે ઉપર. વિશાલભાઈ તો કંઈ દેખાતાય નથી. આ છે મિત્રો તુલસી શ્યામ ગીરની મોજ. અહીં વિશાલભાઈ જો આમ નીચે બેગ પહેરે છે. હવે આવે છે વિશાલભાઈ. આપણે ચડી ગયા અડધો ડુંગરો. અહીં કંઈક જોવાનું છે, જોવા સામા સીડીઓ અલગ જ તે કંઈક છે મોજ મિત્રો. જોવા વૃક્ષો અહીંયા જોવાની બહુ મજા આવે મિત્રો ચોમાસાના. અત્યારે ચોમાસાનો લીલું છમ થઈ ગયું બધું. મસ્ત મજાનો નજારો છે તુલસી શ્યામનો. જોવો આમ વિશાલભાઈ હવે એન્ટર થાય છે પગથિયે. હજી મિત્રો આપણે સાબર જોવા જવાના છે મિત્રો. સાબર ને હરણ ને એવું બધું અલગ અલગ જોવાનું છે મિત્રો. ને પછી જવાનું છે મિત્રો નેક્સ્ટ હનુમાનગાળા મિત્રો, ગીરની મોજ કરવા માટે મિત્રો. તો મિત્રો વિડીયોની અંદર કન્ટિન્યુ બન્યા રહેજો. આપણે ઉપર જઈને મિત્રો શું છે આનો રહસ્ય મિત્રો એ આપણે જાણીશું મિત્રો. ચાલો મળીએ પાછા. વિશાલભાઈ ચડી ગયા એટલો ડુંગરો જુઓ, એને આપ તરત ચડશે. મિત્રો આપણે તો થાકી ગયા તો બેસી ગયા હવે નીચે આરામ કરવા માટે. વિશાલભાઈ હજી પાછળ છે. વિશાલભાઈ તો હજી દેખાતા નથી. હવે આપણને થોડોક થાક લાગી ગયો મિત્રો ગાડી હાંકી હાંકીને. કાલે આખો દિવસ ગાડી હાંકી, આજે પણ આખો દિવસ ગાડી હાંકવાની છે મિત્રો. અલગ અલગ વિડીયો આવશે મિત્રો, તો બધા જોઈ લેજો મિત્રો. ગીરની મોજ કરવાની છે હજી. આની પછી લેવાનું છે હનુમાનગાળા. તો ફાઇનલી મિત્રો અત્યારે તો વિશાલભાઈ આવે છે હવે લબડતા લબડતા. જો આમ લબડી ગયો હવે, થાકી ગયો છે ને.
હું ઓલો અડધું સીડી તો થાકી ગયો.
સવારમાં નૈણ્યા હે કે નહીં એટલે ભૂખા પેટા ચડ્યા ને એટલે
અને છોડો રે,
દર્શન કરવા તો આવો ને પછી આવી નાસ્તો કરીએ. વિશાલભાઈ ના પડે હવે નથી ચડવું એમ કે ડુંગરો. આપણે દર્શન કરવા જવાના જ છે, દર્શન કરીને પછી જ નાસ્તો કરવાનો છે મિત્રો.
તમે જાઓ વિડીયો કોલ કરજો મને માથેથી.
દર્શન કરીને પછી જ નાસ્તો કરવો. નેટવર્ક નથી નકર તો હમણાં વિડીયો કોલ કરે. થોડુંક છે હવે,
જયંતિ માથે જવાનું છે તો હું નહીં આવું, એનો ભેગું થાય ભાઈ.
અહીં થોડુંક ચડવાનું હે. વિશાલભાઈ તો ના પડે કે હવે ને ભેગું થાય, થાકી ગયો અહીં હાવ, હવે નહીં આવું એમ કે ના પાડે છે.
અમારે નહીં આવું, તમે જાઓ.
પણ આપણે એને પરાણે લઈ જવાના છે મિત્રો.
એટલે હવે શું મત એ કરમ દાદા
કેવા
કરમ દાદા ગુરખો દરો હાવ.
કરમદા, એને શું કહેવા?
હા લાલે છે ને કાળા, ખબર નહીં શું છે, મને ખબર નહીં શું છે. હું કહું છું કરમ થાય. અરે બે છે જો, અમે હે ઉપર લાલ છે.
હા રહ્યા કરમદા, કાળા ને લાલ
ખવાય કે ન ખવાય?
ખવાતા હોય છે. તો મિત્રો આપણે લઈ જવાના એને દર્શન કરવા માટે પરાણે. સારો તો ચડીએ હવે થોડોક ઉપર મિત્રો ડુંગરો. તો ફાઇનલી મિત્રો અત્યારે મંદિરે પહોંચવા આવી ગયા છીએ. વિશાલભાઈને પરાણે લેવા આપણે. હા એ પોરા ખાતા ખાતા આવે તો
આંડિયો કરી લેવો.
એમ કે હાંડિયો કરી લેવો એમ કે એને નહોતો આવવું, પરાણે લેવા આપણે. દર્શન કરવા અહીંયા ઠેઠ સુધી આવ્યા તો લાવવા જ પડે ને આપણે, દર્શન તો કરવા જ જોઈએ ને મિત્રો. હજુ આ મંદિર આવી ગયું છે, હવે થોડેક જ દૂર છે મંદિર બતાવતું છે અહીંથી. આ રહ્યું મંદિર, બધા દર્શન કરી લેજો મિત્રો તુલસી શ્યામના. થોડેક જ દૂર છે હવે. અહીંયા છે પાણીનું પરબ, પાણી પીવા માટે. તો ફાઇનલી મિત્રો મંદિરે પહોંચી ગયા. તો મંદિરે તો આવી ગયા આપણે, દર્શન કરી લઈએ હવે. તુલસી શ્યામમાં આવ્યું વિમાન જોવા,
અહીંયા લેન્ડ કરીશું આપણે ઓલા પડે ઓલી ખાણ હજી ઉપર વિમાન જાય ને ઓલી ખાણમાં લેન્ડ કરવાનું.
લાઈન કરશે. વિશાલભાઈને લેવા આવવાનું છે અત્યારે.
આપણે જ ફોન કર્યો અમારા ભાઈ થાકી જાય, મેં તો લઈ જવાય નહીં.
હમ
મને કે વાંધો નહીં, આગળ આવી ગયું, પાંચ મિનિટમાં આવી ગયું.
તો ફાઇનલી મિત્રો આપણે અત્યારે આવી ગયા છીએ મંદિરે. તમે લોકો જોઈ શકો છો, દર્શન કરી લીધા અમે ને દર્શન કરીને મિત્રો જો વિશાલભાઈ તો અહીંયા બેઠા છે અત્યારે, કેમ કે એને બહુ થાક લાગ્યો. જો આ ગીરની મોજ મિત્રો, અહીંયા કંઈક છે મિત્રો કે અહીંયા જો મિત્રો કે વૃક્ષની હારે રાખડીયું બાંધેલી છે મિત્રો. જો આ બધી રાખડીઓ પધરાવેલી છે મિત્રો. અહીંયા કંઈક દશામાની મૂર્તિ છે મિત્રો, આવું કંઈક છે મિત્રો અહીંયા. ને મિત્રો અહીંયા મેળો હતો મિત્રો કાલે, ખૂબ જ મોટો મેળો હતો મિત્રો. આ બધી કાલની ઓલી છે વિધિ વિધિ કરેલી મિત્રો. અહીંયા મોગલમાનું છે મિત્રો ફોટો મિત્રો. અહીંયા બંગડીયું ને એવું કંઈક છે. જો આ બાજુ શ્રીરામની મૂર્તિ છે મિત્રો. તો મિત્રો અહીં જો બધું અલગ અલગ છે મિત્રો આવું. એ વિશાલભાઈ તો હવે નીચે તરફ જવામાં નીકળી ગયા છે મિત્રો. આપણે પણ હવે જઈએ નીચે તરફ મિત્રો. પહેલાં હું તમને ગીરની મોજ કરાવી દઉં મિત્રો થોડી ઘણી. તો આ છે મિત્રો ગીર, કેવું મસ્ત મજાનો છે નજારો, ફૂલ મોજ ગીરની. તો ચાલો મિત્રો હવે જઈએ આપણે પણ નીચે તરફ મિત્રો, મળીએ પાછા. વિશાલભાઈ તો અત્યારે બૂટ પહેરવા માંડ્યા અત્યારે. જો આપણને થયું કે વિશાલભાઈ વી આવી ગયા છે નીચે, પણ હજી તો બૂટ પહેરે અહીંયા. આ બાજુનો નજારો જો ગીરનો, મસ્ત મજાના વૃક્ષ. ચાલો મળીએ પાછા નીચે જઈને. નીચેનું મંદિર દેખાડું હમણાં તમને. ઉપર લાઇટિંગ એ આવી ગઈ છે મિત્રો, થાંભલા જો નાખી દીધેલા છે. પહેલાં લાઇટિંગ નહોતી પણ અત્યારે લાઇટ થઈ ગઈ છે મિત્રો. તુલસીશ્યામમાં રાત્રિ રોકાણ પણ થાય છે મિત્રો, પહેલાં નહોતું પણ હવે રાત્રે રહેવા દે છે મિત્રો. અમારે રહેવાનું હતું પણ અમે લોકો એમ થયું કે નહીં રહેવા દેતા હોય, પણ આવીને પૂછ્યું તો રહેવા દે છે મિત્રો. અમે પછી વહી ગયા ઉના મિત્રો. તો મિત્રો ક્યારેક આવો તો રાત રોકાવી તો રહેવા દે છે અહીંયા. વિશાલભાઈ તો ઉબડ્યા હવે, એનો સામાન બામાન પેક કરી તો જાય. તો ફાઇનલી મિત્રો આપણે અત્યારે તો જો અડધો ડુંગરો તો ઉતરી ગયા. વિશાલભાઈને મૂકીને વહી આવવાનું છે આપણે, ખબર વગીનો નીચે ઉતરી જવાનું છે ને આપણે થોડી વાર હંતાઈ જવાનું છે. વિશાલભાઈ ભલે એકલા ગોતે હમણાં, પછી આપણો પીછો નહીં મૂકે. મેં એને એમ કીધું હું મૂકીને વયો જવાનો છું. પછી મારે હારે હારે જ રહે. જો છેડા એવો હારે હારે નહોતો, અત્યારે હારે હારે રહે.
અત્યારે તો હારે
પણ હું તોય ખબર વગર હમણાં વિયો જવાનો હો ગાડી લઈને.
સાવી મારી પાસે.
ચાવી તમારા ગજામાં જ છે.
તો મિત્રો, મને એક અહીંયા જંગલમાં જડીબુટી મળી ગઈ છે, બરોબર છે.
એ ભલે વિડીયો બનાવે, આપણે ભાગીએ ફટાફટ. ગોતે આપણે ગોતે એમ કરવાનું છે આપણે. આપણે જો અત્યારે ફટાફટ ઉતરવા મળ્યા છે. જો થોડોક જ બાકી છે હવે. તો મિત્રો, અત્યારે તો અમે લોકો અત્યારે આવી ગયા છીએ આવ નીચે તરફ મિત્રો. વિશાલભાઈ જો ગાડીની ચાવી લઈને દોડવા મળ્યા, એને એમથી હાંસુકલા મૂકીને વૈયા જશે. જો એ નીચે ઉતરવા મળ્યો, નીચે પોગી ગયા. આપણે જ્યાં ઉપર છે મિત્રો. મિત્રો, અહીંયા કંઈક જડીબુટી છે મિત્રો, અલગ અલગ મિત્રો. જો ગીરની અંદર તો તમને ખબર જ હોય મિત્રો, ઘણી બધી જડીબુટી હોય છે મિત્રો અહીંયા. જો મિત્રો, ગીરની અંદર આવો જો મિત્રો, ઘણી બધી અહીંયા જડીબુટી પણ મળી જાય છે મિત્રો. જે રોગ નથી મિત્રો દવાથી થતા, એ મિત્રો જડીબુટી પણથી પણ થાય છે એવું કહે છે બધા. ને મિત્રો, આયુર્વેદિક દવા એ જડીબુટીની બનેલી હોય છે મિત્રો અલગ અલગ. જો આ બધા વેલા છે મિત્રો, આનાથી સ્ક્રીન આપણે ચામડીના રોગો હોય એ પણ વયા જાય છે મિત્રો. તુલસીશ્યામની અંદર મિત્રો, ગીરની અંદર ગમે ત્યાં આવો મિત્રો તો અલગ અલગ મિત્રો વૃક્ષો હોય છે મિત્રો, એ ખૂબ જ મહત્ત્વના હોય છે મિત્રો. તમે પણ જાણતા હોય છે મિત્રો, તો આમાંથી એકાદુનો કમેન્ટની અંદર નામ કહેજો મિત્રો કે આ કયા વૃક્ષ છે, શું કે કહેવામાં આવે છે અને શું ઉપયોગ છે મિત્રો. જો આ બધા અલગ અલગ વૃક્ષો છે મિત્રો. વિશાલભાઈ આપણે પહેલાં નીચે ઉતરીને જુઓ, અને જો કે આ મૂકીને વયા જશે. જો બોર્ડ ને એવું બધું દેખાડે. તો મિત્રો, અત્યારે તો આપણે જો હાવ નીચે આવી ગયા છીએ.
આ બોર્ડિંગ તો બારે માસ બોર આવે, જ્યારે આવો ત્યારે બોર આવે.
બોરડીના બારે માસ બોર આવે એમ કહે છે, પણ અત્યારે બારે માસને બદલે મિત્રો બોર તો મને તો નથી લાગતા કે બોર હોય યાર.
જો અહીંયા આ બોર્ડિંગ બારે માસ બોર હોય છે ને, ચોમાસું હોય, શિયાળો હોય કે ઉનાળો હોય, બોર હોય હોય હોય.
પણ વિડીયોની અંદર એ કહે છે કે બારે માસ બોર આવે છે, તો આપણે જોવા જવાનું જોઈશે મિત્રો.
ખબર નહીં આવતો એ ખબર નહીં, પછી બોર હોય એ ખબર છે આપણે.
તો જોવા તો જોઈશે બોર દેખાય કે નહીં. તમને લોકોને દેખાય તો કહેજો મિત્રો, મને તો દેખાતા નથી. આમાં છે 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 જો આમાં એક બે બોર દેખાય છે. અત્યારે બોર ન હોય પણ મિત્રો અત્યારે બોર હોય છે.
આવું આખી બોરડી ભરેલી છે, એક બે બોર નહીં. અહીંયા જો, અહીંયા અહીંયા આ સાઈડે જરા
જો હા, લાટ બોર છે. મને વિશાલભાઈ ફેંકે એમ હતું. હે
હોય જ નહીં.
વિશાલભાઈ કે ફેંકવાનું હોય જ નહીં એમ.
ફેંકવું તો એવડું ન ફેંકીએ, આવું આવું ફેંક,
જો વિશાલભાઈ કે આવું આવું મોટું મોટું ફેંકીએ એમ કે,
આપણે નાનું ફેંકતા જ નહીં આવડતું.
નાનું ફેંકતા જ નહીં આવડતું. અહીંયા સાબર જોવા મળે છે અહીંયા નીચે, ત્યાં નહીં, અહીંયા અહીંયા સાબર હોય બે ત્રણ, ત્યાં નહીં, અહીંયા આ ગટર લાઈનની ઓલી છે ને,
દાલ બાટી ખાવાની,
અત્યારે છે નહીં.
સાબર કો દાલ બાટી પસંદ હે
વિશાલભાઈ તો પેલા મારી પેલા ડુંગરો ઉતરવાનો હે, શેડ્યો હું ને ઉતરે પેલા.
તો એમાં
હમ તો મૂકીને જવાનું કીધું ને તે, મૂકીને જવાનું કીધું ને તે, એને એમ છે કે હાશીકડો મૂકીને ગયા હે.
હું પેલો
તો થોડી સામની બસ આવે ગયો જો ઉતરી ગયા પેલા. જો અહીંયા સાબર હોય નીચે આવીએ ને અહીંયા સાબર હોય છે, પણ અત્યારે દેખાતો નથી મિત્રો એ કે સાબર. આપણે જોવા જવાનું છે મિત્રો, એ ફાઇનલ જ છે. તો મિત્રો બાર સાબર જોવા મળશે મિત્રો. આપણે બાર ઓલી સાઈડમાં રાત્રે આવ્યા હતા તેવા સાબર જોવા મળ્યા હતા મિત્રો. તો અત્યારે આપણે જવાનું છે પાછું ગોતવા માટે સાબર. રાતે બે ત્રણ જોવા મળ્યા હતા, તો હાવ નીચે આવી ગયા છે અત્યારે. તો હવે ચા પાણી નાસ્તો કરી લઈએ મિત્રો. તો ફાઇનલી મિત્રો અહીંયા તુલસીશ્યામની અંદર મિત્રો હનુમાન દાદા એટલે કે બંદર જોવા મળી ગયા છે મિત્રો. જો અહીંયા માથે જરા બે, એક બચ્ચું છે અને એક મોટો વાંદરો, ત્રણ છે જો માથે બે ગયા. જો ચાર પાંચ છે, ઘણા બધા છે માથે બેઠા. સારો મિત્રો હવે જઈએ આપણે સાબર જોવા માટે. ત્રણ ચાર હતા, માથે ગયા હોત તો જો ઓલા ઉપરથી.
ત્રણ ચાર નહીં ઘણા છે, પણ ઓલી સાઈડ
હા હવે જવાનું છે સાબર જોવા માટે.
મારો તો મૂળ ભાંગી ગયું ફાફડા ખાધા એમાં તો.
ફાફડા ખાધામાં મૂડ ભાંગી ગયો, ફાફડા ખાધા જ્યાં ચા નાસ્તો કર્યો અત્યારે
એટલે હકીકતમાં બહાર રહીને હું તો કહું નાસ્તો હારે લઈને જવાનો
મજા જ નહીં આવતી. કે
જરા એનો આવડે બનાવે કેવું કઈ કામ
ઘરે જ આવું એમ જ થાય છે હવે.
થોડો. હવે આઈ એમ ગો ટુ હનુમાન ગાળા
જો પાછા આવ્યા જો.
બધું જરી ગયું તો હાથમાં એટલે આઈ એ એક
હા જો નાનો એવો ત્રણ હે, એ નાનો એવો બચ્ચું જો દેખાય તો જોઈ લેજો આમાં. એક નાનો એવો હાવ નાનો બચ્ચું જો, હાવ નાનો, અહીં તો નાનું એવું જ છે, ઝીણકું એવું. કેવા બેઠા તો તો ચાલો મિત્રો, હવે મળીએ પાછા. હવે જઈ સાબર જોવા માટે. તુલસીશ્યામની અત્યારે બહાર નીકળી ગયા છે. હવે આપણે જવાનું છે આ ગીરની અંદર મિત્રો, સાબર હરણ ને એવું જોવા માટે. તો બધા વિડીયોની અંદર કન્ટિન્યુ બન્યા રહેજો અને વિડીયોની અંદર પહેલી વાર આવ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો.
સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
જો આ અમારે
સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં ભાઈબંધ, સબસ્ક્રાઇબ કરતા જાજો.
<laughs> બીજું
લાઈક, શેર અને સબસ્ક્રાઇબ.
હા વિશાલભાઈ કંઈક કે મને કઈ સમજ નહીં આવતી.
હવે મિત્રો આપણે છે ને એક જગ્યાએ જવાનું છે. આ ગ્રેવિટી ઊંધી કામ કરે. આમ તમે આમ હેઠા પાણી આમ તો ઢાળ ચડે, ઓલું તો આપણે પાણી ઉતરે એની બદલે ઢાળ ચડે. બૂસ મૂકો તો ઢાળ ચડે, ઉતરતું નથી. આપણે એ જગ્યાએ જવાનું છે.
હાલો હવે સાબર ને આ ભાઈ કે ત્યાં જઈએ હવે, પછી જવાનું છે હનુમાનગાળા.
પાણી પી ગયા.
વિશાલભાઈ અત્યારે તો એને ગ્રેવિટીનો વિડીયો બનાવે છે અત્યારે. આમી એની ગ્રેવિટી કરે અત્યારે, તો પાણી ઢોળે ને એવું બધું કરે છે બધું. ગ્રેવિટીનો વિડીયો અલગ અલગ બનાવે. તો મિત્રો હવે આપણે ઘણીવાર અહીંયા ઊભું ન રહેવા મિત્રો, કેમ કે આ ગીરનો ઇલાકો કહેવાય મિત્રો. ફોરેસ્ટવાળા આવે તો મિત્રો ના પાડે મિત્રો. તો આપણે જે વસ્તુ જોવા મળે તો મિત્રો હવે રસ્તા પર એમને જોતા જઈશું હવે. તો ફાઇનલી મિત્રો આપણે આવી ગયા છીએ મિત્રો અત્યારે અહીંયા ભાણ બાપુના આશ્રમે મિત્રો. તુલસી શ્યામ આ એનો આશ્રમ છે મિત્રો, ગીગા બાપુનો. ને અહીંયા મિત્રો બંદર જો મિત્રો, કેટલા બધા બંદર છે, લાઈનમાં બેઠા ઉપર. તો ફાઇનલી મિત્રો આપણે અત્યારે જોવા આવી જઈએ છીએ વાંદરા. એને કેવા હનુમાન દાદા જો આમ નીચે છે, જો આમ જો નીચે ખેલકૂદ કરે, જો આમ આપણી ઉપર ન આવે તો સારું. જો આવે, જો આવે, જો આમ કેવા ખેલકૂદ કરે. ત્રણ હે એકારે આપણી વાહ પણ દોડે હો, દોડે નહીં તો સારું.
તમારા મિત્ર, મારા મિત્ર,
જો આમ કેટલા બધા છે, જો બે અહીંયા કેટલા બધા છે, જો બધા માથે જ ચડી ગયા. જો આ તો ચાર પાંચ છે. જો આ તો જો માથે ચડી ગયો, જો આવ્યો નીચે આઠ. જો કેમ કૂદકો કેટલો માર્યો, જો વાહ જંફારા લગાવો, જો આમ ચારે બેઠા.
હાલો ભાઈ.
તો મિત્રો હવે જઈએ છીએ બાબાઈ તુલસી શ્યામથી હનુમાનગાળા. હાલો હવે જઈએ હવે હનુમાનગાળા માટે. દર્શન કરી લેજો બધા તુલસી શ્યામના મિત્રો.
હવે મિત્રો જઈએ છીએ હનુમાનગાળા. જો હજી ખેલકૂદ કરે છે બંદર, ફૂલ મોજ આવી છે મિત્રો તુલસીશ્યામની અંદર મિત્રો. હવે જઈએ મિત્રો તુલસીશ્યામથી હનુમાનગાળા, કેમ કે અત્યારે તો થાકી ગયા અત્યારે, કેમ કે બે ત્રણ કલાક થઈ ગઈ અત્યારે. તો હવે જઈએ હવે હનુમાનગાળા. ચાલો બધાય હનુમાનગાળા દર્શન કરવા માટે. હાલો મિત્રો, બધા દર્શન કરવા માટે હનુમાનગાળા. કા વિશાલભાઈ, હનુમાનગાળા દર્શન કરી લેજો બધાય તુલસી શ્યામના. ચાલો મળીએ હવે પાછા. તો ફાઇનલી મિત્રો અત્યારે તુલસીશ્યામથી નીકળતા હતા મિત્રો, પાછા હરણ જોવા મળી ગયા છે. જો અહીંયા તુલસીશ્યામ છે, અહીંયા હરણ જોવા મળી ગયા મિત્રો. અંદર તો જવા નથી દેતા મિત્રો, પણ આપણે જોવા જઈએ. જોવા મિત્રો કેટલા બધા છે હરણ. અંદર જવાની મનાય છે મિત્રો, પણ આપણે જોવા ગયા છીએ મિત્રો અંદર તરફ મિત્રો. તો મિત્રો અત્યારે તો ભાઈ ગયા છે, હવે જોવા જાય. ચાલો મિત્રો નીકળી જઈએ, કેમ કે અહીંયા ફોરેસ્ટ વાળાની મિત્રો અંદર જવાની મનાઈ હોય છે મિત્રો, અંદર કે ઊભું રહેવાની મનાઈ હોય છે, એટલા માટે મિત્રો આપણે જલ્દી નીકળી જઈએ. કા વિશાલભાઈ?
તો માવો સડામ થઈ ગયા છે રેડી. અહીંથી અહીંથી ડેરી તો હનુમાન ગળા, હનુમાન ગળાથી ઘરે.
હમ ચાલો તો મળીએ હવે ગેટની બહાર જઈને. તો ફાઇનલી મિત્રો આપણે ગેટની બહાર નીકળી ગયા છીએ અત્યારે. અને મિત્રો અહીંયા વિડીયોને એન્ડ કરીશું મિત્રો, કેમ કે વિડીયો ઘણો લાંબો થઈ ગયો છે મિત્રો. અને વિડીયોની અંદર પહેલી વાર આવ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો. મળીશું એક નવા બ્લોગની અંદર મિત્રો. હનુમાનગળા જવા માટે તૈયાર.